વડોદરાના ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપનની પોલીસની હાજરીમાં જ માથાભારે ગુંડા બાબર પઠાણે હત્યા કરી દીધી હતી, ત્યારે પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે આ મામલે ગંભીર નોંધ લઈ હવે ગુનેગારો પર રહેમ નજર રાખતા કારેલીબાગ પોલીસ સ્ટેશનના બે PI, PSI સહિત 17 પોલીસ કર્મચારીઓની સાગમટે બદલીઓ કરી દીધી હતી. આ સાથે જ કારેલીબાગ પોલીસ સ્ટેશનના વહીવટદાર એએસઆઈ પ્રવીણ સેતાજીને હેડક્વાર્ટર મૂકી દેવાયો હતો. વડોદરા શહેરના બાહોશ પોલીસ કમિશનર નરસિમ્હા કોમારના તાબા હેઠળના પોલીસ કર્મીઓ ખુલ્લેઆમ આવા ગુનેગારોને છાવરી રહ્યા છે, ત્યારે હજી પણ પીઆઈની બદલીઓનો ગંજીપો ચીપાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે. વડોદરાના વરણામા પાસે પાર્ક કરેલી ટ્રકમાં સંતાડી રાખેલો કુખ્યાત બુટલેગરનો 17 લાખનો દારૂ પોલીસે ઝડપી લીધો છે, જેમાં રતનપુરના કુખ્યાત બુટલેગર રાકેશ ઉર્ફે લાલો જયસ્વાલે પોતાના ઘરની બહાર ટ્રકમાં વિદેશી દારૂનો જથ્થો મૂકી રાખ્યો હોવાની બાતમીના આધારે પોલીસે અહીં દરોડો પાડતા ટ્રકમાંથી રૂપિયા 17.68 લાખનો દારૂ મળી આવ્યો હતો. જોકે દારૂ તો પકડાઈ ગયો હતો, પરંતુ બુટલેગર રાકેશ ઉર્ફે લાલો રહસ્યમય રીતે ફરાર થઈ જતા પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી બુટલેગરની શોધખોળ હાથ ધરી છે. અમદાવાદ શહેરમાં લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ કથળતા પોલીસ રાતોરાત એક્શન મોડ પર આવી ગઈ હતી અને કોમ્બિંગ હાથ ધર્યું હતું. ત્યારે પોલીસે કોમ્બિંગ દરમિયાન શહેરના જુદા જુદા વિસ્તારોમાં હથિયાર લઈને ફરતા 50થી પણ વધારે તોફાની તત્વોને ઝડપી પાડ્યા છે. નહેરુનગર અને કાગડાપીઠમાં થયેલી હત્યા બાદ પોલીસ સફાળી જાગી છે, ત્યારે ગઈકાલે અમરાઈવાડી પોલીસે ભાવેશ મકવાણા નામના યુવકને એક ધારિયા સાથે ઝડપી પાડ્યો છે, જ્યારે દારૂની બે બોટલ સાથે પણ એક યુવકને ઝડપી લીધો હતો.